જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ત્યારે ચૂંટણીને લઈ રાજકારણ ગરમાય, તેમ આ વખતે પણ લોકસભા ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું, પરંતુ આ વખતે તેમાં એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને એ છે સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ. અને આ ટ્રેન્ડમાં મતદાતાઓને જાગૃત કરવા માટે ટ્વિટર પર મુહિમ ચાલી રહી છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા સોશિયલ મીડિયામાં ચોકીદાર ચોર તો ચાલી જ રહ્યું છે, એટલે કે ભાજપ અને કોંગ્રેસે ચોકીદાર કેમ્પેઇન શરૂ કર્યું છે, ત્યારે હવે તેમાં વધુ એક નવા કેમ્પેનનો ઉમેરો થયો અને એ મતદાતાઓ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, જેમાં તેમણે જાગૃત મતદાતા તરીકેનું કેમ્પેઇન શરૂ કર્યું. મતદાતાઓ દ્વારા શરૂ કરવામાં આવેલા કેમ્પેઇનમાં મતદાતાઓ પોતાના ટ્વિટર હેન્ડલના નામની આગળ જાગૃત મતદાતા લખી રહ્યા છે. આમ આ વખતે રાજકીય પક્ષોની સાથે સાથે મતદાતાઓ પણ એક નવા જ અંદાજમાં લોકસભાની ચૂંટણીને લઈ કેમ્પેન કરતા જોવા મળ્યા. ત્યારે હવે મતદાતાઓ પણ સંપૂર્ણપણે લોકસભાની ચૂંટણીને મહત્વ આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. મહત્વનું છે કે પીએમ સહિત ભાજપના કાર્યકર્તાઓએ પોતાના નામની આગળ ચોકીદાર શબ્દ જોડ્યો છે, જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના ગ્રુપે પોતાના પ્રોફાઇલમાં ચોકીદાર ચોર છે તેવું લખાણ લખ્યું છે. લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય માહોલ પણ ગરમાઈ રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા બંને પક્ષો એકબીજાની સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા સોશિયલ મીડિયામાં પોતાના નામ આગળ ચોકીદાર લખતા રાજકીય માહોલ ગરમાયો. ત્યારે પ્રધાનમંત્રી મોદીએ પોતાના ટ્વિટરમાં ભાજપના ચોકીદાર લખતા ભાજપના નેતાઓ અને કાર્યકરો પણ નામ આગળ ચોકીદાર લખવા માંડ્યા. ત્યારે અમદાવાદના ચોકીદારે પોતાનો મત રજૂ કર્યો.
तो चौकीदार का मतलब उनको पूछना चाहिए कि चौकीदार का मतलब क्या होता है, उसके ऊपर कितनी क्या गुजरती है, कैसे वो चौकीदार करता है, कैसे खड़ा रहता है, कैसे देश की रक्षा करता है, कैसे क्या करता है। उनको चौकीदार का मालूम नहीं, तो उनको मीडिया वालों को और इनको सबको मैं पूछना चाहता हूँ कि उनको पूछे कि चौकीदार का मतलब क्या होता है। अगर उनको ये चौकीदार का मतलब समझ में आ जाएगा, वो खुद अपने आप समझ जाएंगे कि चौकीदार क्या होता है और चौकीदार का मतलब क्या है।
वो कैंपेन चला रहे हैं और बोल रहे हैं कि क्या आपको ठेस पहुंच रही है?
हमको ठेस पहुंचती है अगर ऐसा वो बोलते हैं कि हमारे को ठेस पहुंचती है।
बहुत बढ़िया है, हमको तो लग रहा है
किस तरह से?
सब तरीके से ही। चौकीदार चोर तो होते नहीं है, ये तो आप भी जानते हो, हम भी जानते हैं।